વાવ તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણીથી ત્રાહિમામ પોકારી જનાર ગામ લોકોને ન્યાયની જગ્યાએ માત્ર આશ્વાસન મળતા ધરણા સાથે દુઃખના ગરબા ગાવા પડે છે. વાવ મામલતદાર કચેરીએ મોડી રાત્રે ધરણા પર બેસી નોંધાવ્યો વિરોધ. પૂર આવ્યાને પચીસ દિવસ જેટલો સમય થયો છતાં ગામમાં પાણી નથી ઓસર્યા. અસરગ્રસ્ત લોકો પાણી નિકાલની માંગ સાથે બેઠા ધરણા પર. મામલતદાર કચેરીએ ગરબા રમી નોંધાવ્યો અનોખો વિરોધ. તત્કાલિક ધોરણે પાણી નિકાલ થાય તેવી માંગ સાથે લોકોનો વિરોધ.
ઓકે બા, તમારું નામ બોલો.
ઓકે, મારું નામ ઋષિ, ગામ બાલુંત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પાણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરા ભણી શકતો નથી, પૂર્વ પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે. અને મારા અમારા ગામના ઢોર ઢોંખર એકવીસ દાડા છે, જે જગ્યા છે એને બોતલ છે, એમને એમ બોતલ છે. અને કોઈ દવાખાને મોડું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ, કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી. અમારો સાધન બારી નથી જઈ શકે એમ. અમે તો આપણે રોડે પડીને અહીં ને અહીં આવી છે કે તેમ ઘણો તો આભાર મીડિયાવાળાનો, તો અમને આ કોઈક અમલદાર આવીને બોલાવે છે, એટલે અમને કોઈ બોલાવશે નહીં. હડશે મરશે ને તો એ હડશે ને તો કોઈ બોલાવવા વાળો નથી આવતો. અને મારે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, બધું છે. જો હું અહીં ઝૂંપડો તો મને ભગવાન લઈ જાય તો જાવું છે. ટકા પાણી મારા ગામનું ના હરકે એટલી ઘડી મારા ગામનું પાણી હરામ છે મારે. હા,
બા, તમે અત્યારે રાત્રિ દરમિયાન મામલતદાર કચેરીમાં ગરબા રમ્યા, શું શું કઈ રીતના
કઈ રીતના શું દુઃખ ના દુઃખ ના રમો તો આ ઊંચના નથી રમ્યા, દુઃખ ના રમ્યા તો ગામનો મારા ગામનો છોકરા મરે છે. મારા ગામમાં કોઈ દુઃખી થાય, કોઈ મરી જાય, કોઈ કરે તો શું કોણ જવાબદારી છે? કોઈ સાંભળતું નથી. કાલે પ્રમુખ સાહેબે જ્યાં પ્રમુખ સાહેબે કે ચાર વાગે કે તમારે પણ નીકળી જાય છે, તો અમને કે મામલતદારમાં તમે પાંચ વાગે આવો. અમે મામલતદારમાં આવ્યા એટલે પ્રમુખ સાહેબે એમને કૂટ થોચ્યું અમને. હું અહીં અમે આવ્યા, જો કાલે એસ્ટિમેટ તમને આલું છું, દસ વાગે તમે અહીંયા રહેજો. કોઈ મારો ભાઈ ના આવ્યો અહીંયા તો આમ છે. અમને તો બધા
ક્લાર્ક એન્ડ ઢલા કર્યા.
અમને તો શું અમે ક્યાં જાઉં? આ આ તો હજી એ બાર પહેલે જ છે, પહેલે જ છે. જો પાણી મારા ગામમાંથી ન નીકળે એટલી ઘડી હું અહીં જ ઘર રમવાનો છું. છેલ્લી દિવસે જ્યારે પાણી નીકળ્યું કે હવે નીકળ્યું છે, એનાથી હું ઘરે જવાનો, નકા રહેવાનો. હું આ બેલવાનો નથી, નથી, નથી.